આ મારું પાંચસો પાટણ. હા,
આ નવો નવો પંખો મારો ચાલુ ચમ નહીં થતો?
કાકા કાકા, ગજબ થઈ ગયો, ગજબ.
હે, શું થયું?
આપણા ઘરમાં પંખો ભમતો હતો ને, પડ્યો ભોય તો આવડો મોટો ખાડો પાડ્યો હો.
યાર તારી જોવા દેજી.
આ જુઓ જુઓ, તમે જુઓ, થોડો મોટો ખાડો પાડ્યો હો.
એ ખોલ, એ ખોલ, ખોલ, એ એ ખોલ, ખોલ તું ચમ પૂર્યો મને અંદર.
શું છે? ના કાકા, હું નહીં ખોલું.
હમ લે એ ચકરી, ખોલ ખોલ.
ના કાકા, હું ગોમમાં જાઉં, ગોમમાં જઈને આવી અને પછી ખોલું. આ ચાય મિલતો જઉં એકણ બારી.
અલ્યા ખોલ કે ખોલ, આમ ખોલ.
ના ના, હું નહીં ખોલવાનો, હું ગોમમાં જઈને આવું.
હમ મારે કેટલી ઘણા અંદર રહેવાનું? હમ હું કરવાનું?
ભૂલ્યા જો હેડેલા રાતનો
આવો જેઠાબા, ગોમમાં જાઉં આઈસ્ક્રીમ ખાવા.
ગામમાં આઈસ્ક્રીમ ખાવા જઈ એમ?
ઓહો
ભલો તાર કાકાએ તને રાતનો નીકળવા દીધો?
ઓહો, ચમ મારા કાકા મને ના નીકળવા દે?
રાતનો કદી નીકળવા નહીં દેતા એટલે કીધું.
મારા કાકા મને હું ના નીકળવા દે? મારા કાકાના ઘરમાં પૂરી અને તાળું મારીને હું હેડે હું.
ઘરમાં પૂર દીધા?
ઓહો
એ ગોડા, તને ખબર પડે લ્યા, આ તારા કાકાને આવા ગરમીના ઘરમાં પુરાઈ લ્યા.
ઓહો, ચમ ના પૂરે? ઘરમાં પંખો છે.
અલ્યા પંખો છે વાત સાચી, પણ તમારે તો ભાઈ ને પતરા વાળું ઘર છે, આવા ગરમીના ભાઈ બફાઈને મરી જાય મોય મોય.
હવે તમે તમારું જે કોમ કરતા કોમ ખરી કોને?
ખરેખર ભૂલ્યા તો ગોડો ને ગોડો જ રહ્યો હો, ના સુધર્યો એટલે ના સુધર્યો.
તમે ડાયા હો ને.
ભાઈ અમે તો ડાયા જ છે કે સુધરી જાવ, આમ સુધરી જા તો કોક તારી હગાઈ કરીને લગ્ન કરાવશે.
હવે હગે મારી થાય તાણા થાય, લગન થાય તાણા થાય, પણ હાલ તો નહીં. હાલ તો મને ગામમાં આઈસ્ક્રીમ ખાવા જવા દો.
હારો જા. એ ભૂલ્યા ચમ હસી લ્યા,
હા, મેં તમને ઉલ્લુ બનાવી દીધા.
ચમ ઉલ્લુ બનાવી દીધા એટલે
હું આઈસ્ક્રીમ ખાવા નહીં જતો,
તન ચોકન જહી
બાના ઘેર જવું વાતો વાભળવા.
બારના ઘેર વાતો વાભળવા,
ઓહો, બા ભૂતોની હારી હારી વાતો કરી એટલે હું વાભળવા જાઉં.
ભૂતોની વાતો વાભળવા જઈ એમ?
હા ઓહો, હું ચો બીવું? તમારા ગોળા બિકુણ તમે છો, હું બિકુણ નહીં.
અલ્યા એ ભૂતોની વાતો ના વાભળાય લ્યા. આપણે ભૂતોની વાતો વાભળીએ ને તો ભાઈ રાતના સપના આવી.
અમને તો કશું કોઈ સપના આવતા નહીં. અમને તો મજા આવે વાતો વાભળવાની. બા વાતો હારી હારી કરી.
સારું તારું વાભળી આઈ જા હો.
હા, હું વાભળવા જ જાઉં.
આ આપણે ચો બીવાઈએ.
અરે ના ના યાર રામુજી, એવું નહીં કહેતો હું યાર, તમે મારી વાત તો વાપરો યાર. હવે તમે ન્યામાં એનું હગું કર્યું વાત સાચી, બરોબર છે. કાલ જમણવાર છે એ વાત તમારી સાચી. હું જમણવારમાં આવ્યો પણ જન્મ નહીં આવું. ચમ નહીં આવું એમ? હવે ભલા મોણા તમે યાર ન્યામાં એનું કેટલું છેટું યાર હગું કર્યું હોય યાર, દોઢસો કિલોમીટર થાય યાર જવાનું. કેટલા વાગે જવાનું, કેટલા વાગે આપણી જોન વાળા આવી ચાણા આપણે ઘેર આવીએ કેજો તાણા પછી. ના ભલે તમારે ખોટું લાગવું હોય તો લાગે, પણ જન્મ હું નહીં આવવાનું. જમણવારમાં આવ્યો કહેતા છો તો. ના યાર, આ ગરમીનું એટલું બધું ના આવે યાર, મારું શરીર તો જોવો યાર, હું મોઢે પડું તો હમણાં તાણા પછી દવાખાનું મારે નહીં ભરવાનું. હા કશો વાંધો નહીં, તમે એની ચિંતા ના કરો. જમણવારમાં હું હવારથી આવી ગયો ભાઈ. હા હા કાલ સવારે ફાઇનલ આવી ગયો. હા યાર, વરઘોડો પટાઈ પછી ઘેર આવ્યો યાર, તમે શું લેવા ચિંતા કરો છો? સારું સારું, બીજું કે શાંતિ ને? બસ તાન, હું લેવા ચિંતા કરો તમે? ચિંતા નહીં કરવાની યાર. એટલે યાર વાસ્તુજી સુખ શાંતિ પહેરીને આવતા રહી યાર, ચિંતા નહીં કરવાની હો. સારું સારું, એ હા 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 આવી ગયો સવારે હો, ચિંતા ના કરો. એ હા રામુજી કી તમારે જન્મ આવવું પડશે. હવે દોઢસો કિલોમીટર છેટું હગું કરી છે, ચિયો જન્મ આવે યાર? આ ખરા બપોરે મોજા પડીએ તો દવાખાનું મારે નહીં ભરવાનું યાર. હમ ખોટું લાગુ જ લાગે તાણે.
બા
હા બોલાય કાધું સાચું બોલી?
ઓ ઓ ખાઈને આવ્યો. હાચું.
કાધા વગર તો નહીં આ વાર્તા વાપરવા.
ના બા, હું ખાઈને આવ્યો હું.
હા તો બરોબર છે. હવે મારી વાતો પર ભોય બેહી જાય અત્યારે.
હા હોય
આવ આજ ભોય બેહી જા.
એ હારું.
તું મારા જોડે બેહીને વાર્તા વાપરી ને એટલે વાર્તા ક્યાં મજા નહીં આવતી યાર.
હા હાર તો કોડો.
હા હા મીરી બે આવવાનું યાર, આવડી
હાલો
ભણવા આયા એવી રીત.
એ હારું બસ.
હા ચાલુ કરું?
હા ચાલુ કરો.
એ વાર્તા રે વાર્તા, ભૂલ્યો ઢોર ચારતો, ચાપટી બોલાવતો.
એ બા, આ વાર્તા જૂની થઈ ગઈ, કોઈક નવી વાર્તા કરો કે આપણે એવી હારી.
હા નવી વાર્તા?
ઓહો
નવી વાર્તા તો હવે યાદ નહીં યાર, ભૂલી ગયો.
હું યાદ કરાવું?
હવે તું મને હું યાદ કરાય લ્યા, તું મારા જોડે વાર્તા વાપરવા આવી યાર.
આ ભૂતોની વાર્તા તમારા જોડે નહીં?
ભૂતોની?
ઓહો
તારા ભૂતોની વાર્તા વાપરવી યાર?
ઓહો, ભૂતોની વાર્તા વાપરવી મારતો.
અલ્યા તારા પહેલા બોલ નહીં યાર, તારા ભૂતોની વાર્તા મારા જોડે ઢગલો પડી હી.
હા તો ભાઈ કોક.
કહું
હા કો.
હવે મારી વાતો પર.
હા બોલો.
કેટલો સમય થયો છે ખબર હે?
હા.
એક વર્ષ પહેલાની વાત કહું તને.
હા કો.
હવે હું ખેતરમાં પાણી વાળતો હતો, બરાબર છે?
હા.
અને તું જોઈ ને, એક જણો ઊંચો ઊંચો માણસ આવ્યો.
હા.
ઊંચો એટલે આ પત્રથી ઊંચો.
ઓહ.
અને પછી હું બાઈનું કે ખબર કે ડોહા, હું કહું છે લ્યા કે બીડી હાલ, બીડી માગી, બરાબર છે?
હા.
પછી મેં એને કીધું ખબર, એટલે હું બીડી પીતો જ નહીં, તને હું ઢેખાડા આલું?
હા.
જે તું જોવી ને પછી કાયો છો.
હા.
એ કોણ હતું ખબર તને?
હા.
એ ભૂત નતો, એ જન હતો,
તાણા છે ને તો.
જન હતો. પછી મેં બીડીની ના પાડી ને એટલે પછી તું જોયું તો અમે બે જણા ચલા દસ વાગે લડવાનું ચાલુ કર્યું. રાતે દસ વાગે લડવાનું ચાલુ કર્યું ને, લડતા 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 તું જોઈ સવારે છ વાગ્યા.
હા. પછી
આખી રાત લડ્યા અને છ વાગ્યા ને એટલે મને પાવડો દેખાણો.
હા.
પાવડો તું જોઈ પછી તો બૈરામ ચોડ્યો ને, પછી એનો નાહી ગયો.
ના આવી ગયું.
હા, નાહી ગયો. આશી રાત લડ્યા પણ મને પાવડો દેખાણો નહીં. બોલ, તોય મેં એ મોણાને માર્યો તો
રાતે પાડો ના દેખાણો
ના દેખાણો. લડતા તો ચોય દેખાય કે અંધારા તારા બધા બધા થયેલા તું જોવી તો મજા આવી કે નહીં?
એ વાત ખરી. મજા આવી ને.
મજા આવી ને બાય.
ઓવ.
તાણા હવે પતી ગયું તાણા.
બીજી વાત કરો કે બીજી વાર્તા નહીં?
હા, બીજી વાર્તા હવે યાર કાલ માટે રાખ નહીં યાર, તું ઘેર હોઈ જા.
હા. ના ના, થોડી કોપ હું જઉં.
એટલે હવે મળી જા કે યાર, મને ઊંઘ આવે. હા,
કો કે.
અલ્યા તારી આર્યો મારો ઓછો રહ્યો ને, હમ એમ એમ ઘેર નહીં જાય રહ્યો. કોક વાત બનાવી પડશે. આ જનવાળી વાત તો મેં બનાવી કીધી, પણ મારો ઓછો ઘેર જવા ના પાડે છે. હવે આરે કોક બીવાય ને એવી વાત કરવી પડશે મારે. હવે મારી વાત પર આમાં કેવું છે, આપણે માણસ છીએ, બરાબર છે?
હા.
અને ભૂત રહ્યું ને, એ ભૂત આપણા હંગાત હંગાત ફરતું હોય રાત પડે એટલે.
હા. હંગા હંગા
હા, રાત પડે ને એટલે ભૂત આપણા હંગાત હંગાત ફરતું હોય.
હંગા હંગા.
ઓવા દાડા ના હોય.
બા, હું હું જઉં ઘેર, કાલ વાત.
એટલે પણ ભૂત તો જોતો જાય યાર, આપણા હંગાત હંગાત ભૂત ફરે. જો ખાલી ઓમ ઓમ તાચી રે, દિવાલ ઓમ તાચી રે, ખાલી ઓમ ફરી જાખો, ઓમ દિવાલ ઓમ ઓમ મોઢું કર. ઓય જો, ઓય ઓય જો.
હા બા, બા, હું ઘેર જઉં, ઘેર જઉં, ઘેર જઉં, કાલ વાત.
હા, વાપર તો ખરી.
ના ના, હું જાઉં.
એટલે ભૂત દેખાડો, ભૂત.
ના ના, હું જાઉં ઘેર, ઘેર.
આર્યું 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 તું.
અરે બાબુ, ઘેર જાઉં, ઘેર જાઉં હું.
હા, હવે મેળ આવ્યો, હવે નાઈ ગયો. હવે લાય સુખ શાંતિ ઊંઘવા દે.
નેટ કાઢ્યો નેટ, મારા વર્ષો પછી જતો નતો. હોઈ જવા દેવા ઘડી વાર. આય
કાકા, ઓ કાકા,
આવો આવો આવો. તમારા કાકાને તમે ઘરમાં પૂરીને જતા રહેતા, લે ખબર પડે લે. હે
કાકા, ભૂત ભૂત ભૂત,
જો હલ્યા, જો હા,
અરે ભૂત, અરે તમાર પાછળ ભૂત,
હે જો કર હલે.
અરે માર પાછળ હજુ.
એ તમ લે આમ નખરા કરી દે બે. હે પણ ચોકણ છે લે ભૂત.
કાકા, ભૂત છે. અરે તમાર પાછળ, અરે તમાર પાછળ જુઓ.
જો હમ લે એ ચમ આમ કરી રહ્યો હે?
આર્યું કાકા, સાચું કહું, ભૂત.
જો
આરે જો માર પાછળ, આ તમાર પાછળ રહ્યું.
તું લે તારા કાકાને બનાય નહીં, તારા કાકાને બધી ખબર પડે. હ
કાકા, સાચું કહું, તમે નહીં મોનો, ભૂત છે, મને બીક લાગે, બધો ઘરમાં ગયો.
લે એ ચોય ભૂત ભૂત ના હોય, ઊંઘવાન કરવાનું મનું હેટ.
કાકા, સાચું કહું, ભૂત છે, મને બીક લાગે.
લે તારી અરે ચોકન બીવાઈને આયો. હવે મારે કડવાજી જોડી જવું પડશે. પોણી મંત્રી પાવી તાણી ઓને હમું થાહે. ચોક બીવાઈ જો લાગે રસ્તા. લે હેટ, લે હેટ, ગમજી નહીં હેટ ફટાફટ.
કાકા, ભૂત
લે હેટ ગમજી નહીં હેટ.
ભૂત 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 ભૂત
એ કડવાજી, લે ભાઈ ખોલો કે યાર.
ભૂત
લે હું છું.
તમારા કાકા નામ નહીં રાખ્યું હું તમારું?
ખોલો ભલા મોણા.
હા પોપટલાલ, તમે
ભૂત
ચમ આમ કરી રહ્યો છે?
બીવાઈ ગયો.
ચમકી ગયો ખુ.
ઓવે
પેલી બાજુ બિહારો હેડો, હાલીની ચમક કાઢ નાખું.
ભૂત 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 ભૂત
ઓય
હટ!
ભૂત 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 ભૂત
વાની સમક ઇમલીમ નહીં નીકળે, ઓમ વાસિંડી મારવા દે.
ભૂત ભૂત ભૂત
હટ!
એ કડવાજી, એટલે ભાઈ મારા છોકરા ના મારો યાર.
હા, ચમક કાઢું છું, મારતો નહીં. ઉભા રહો શાંતિ, ચમક ઘટાડવાની એક નહીં.
આ ધીરે ધીરે દેજો.
હા, હટ!
ભૂત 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 ભૂત
હે પોપટલાલ, આ બાજુ આવજો.
હે
આર્યો ચોય નદીમાં લાકડા બીજે વેણવા જ્યો તો?
ના, નદીમ તો નહીં ગયો.
ચોય બીજી એવી જગ્યાએ જ્યો તો આર્યો?
ના, આ તો ખેતરમાં નહીં ગયો.
હમ વાના વશમાં ને ચમક નહીં, કોક બીજું છે તાણી.
ના હોય પકડવાજી હવે કોક કરો તાણી.
મને લાગે કોક આત્માનો વાનામાં પ્રવેશ થયો લાગે.
ભાઈ આશી રાત મને ઊંઘવા નહીં દે, હું અત્યારે ચો લઈને જાઉં?
હેડો ને તો હું કોક કરું છું એમ તો તમને ખબર હે ને, હું થોડું ઘણું પાછું જાણું.
એટલે તોય લઈને આવ્યો.
ભૂત
ઓમ બે જા સીધો બે ઓમ મારા સામું ફરીને.
ભૂત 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 ભૂત.
મારી વાત હોભળ, મારાથી નજર મિલાઈને વાત કર અને તારી ઓતેડીની સોગંદ ખાઈને કે કે જે બોલે સાચું બોલે, સાચા સિવાય બીજું કોઈ નહીં બોલું.
मेरी वातड़ी की कसम, मैं जे बोलूंगा ये सच बोलूंगा, झूठू नहीं बोलूंगा।
વાત તારી પોપટલાલ, આ બાજુનું ભૂત લાગે હા, આ પટ્ટાનું.
હે ચી બાજુનું? આ બાજુનું?
ઓવા ચારસો પાંચસો કિલોમીટર પેલી બાજુનું.
હા, સમજી ગયો સમજી ગયો.
ભૂત.
હું નામ છે તારું? બોલ નકા પછી મારી વાસિંડી તારા બૈડા એટલું યાદ રાખજે, બૈડા ખોખરા કર દે.
મારું નામ સૂર્યમુખી છે.
લ્યા તારી સૂર્યમુખી ઓય તો આઈ સૂર્યમુખી. સૂર્યમુખી હિમ, સૂર્યમુખી આવી રીતે ના આવે, એ તો ખીલતી આવે ને ફરતી આવે.
હા,
હાચું બોલ પોપટલાલ, આ જો એના ધતિંગ, આ કોક બીજું છે અને નામ સૂર્યમુખી નું લે.
પીપી
હાચું બોલ, હાચું બોલ અને મારા નજર મિલાય. કોણ છે તું?
સૂર્યમુખી રખડતું ફખડતું આવ્યો હું.
ઉલ્લુ લાગુ તને, ઉલ્લુ લાગુ હું એ પછી જાણકાર હું એમ તો. હાચું બોલ, હું નામ છે તારું? હાચું, તારી ઓતેડીની સોગન ખાધી છે તે?
મારું નામ મારું નામ કંચન.
કંચન. અલ્યા તારી આ ચેવા ચેવા નામ બદલાશે. હવે આનું શું કરવું? મારા મનમાં સણકો કરીને કહે તો આ બીવાઈ જા. આ તો નામ બદલવામાં જ ઊંચું આવતું નહીં, ભારે લાગે થોડું.
મારી વાતો પર આવી મંત્ર મારીને કહું છું, જો આવી હાચું નહીં બોલી ને તો ઓય બેઠું ને બેઠું તું બળીને ભસ્મ થઈ જાય, રશા થઈ જાય, ખબર નહીં પડે. હાચું બોલ, કોણ છી તું? અને હજી તને કહું છું, ખોટું બોલી તારી ઓતેડી તને પગશે અને બળીને ભસ્મ થઈ જાય ને એ નોખું પાહું. હાચું બોલતી છું, કોણ સી? નકા મંત્ર મારું છું. બોલ કોણ સી? હમ આ ઇમલીમ નહીં બોલા, મંત્ર મારવું જ પડશે. લે તારી, લે તારી ભૂત પોપટલાલ બળીને ભસ્મ થવાની જગ્યાએ પોપટલાલ થઈ ગયો.
એટલે એ પેલો ધક્કો મારીને અંદર જતો રહ્યો ઘરમાં તમારા.
તારી અલ્યા તારી મારા ઘરમાં અલ્યા પોપટલાલ બહાર કાઢો યાર. આ ભૂત રે ને થોડું ભારે લાગે, આપણા ગજ વાગશે નહીં ભાઈ, ચોખ્ખી વાત. તમે લઈને તમારા ઠેકાણે થઈ જાઓ ભાઈ.
પકડવાજી હવે પૂછવા હાથના લઈને ફરું યાર,
રાતના યાર એ તમારી સમસ્યા નહીં યાર, હું શું કરું? મેં મારી બનતી કોશિશ કરી જ ખરી યાર. પેલા બહાર કાઢો, કોક ભજવાળ કરશે યાર.
બહાર કાઢવું પડે. હવે મૂચવા લઈને જવું યાર, દવાખાને અત્યારે બંધ થઈ ગયો હોય યાર.
દવાખાનની વાત નહીં લાગતી યાર. ચેન ચાળા ઉપર એવું લાગે કો તો ભારે વળગાડ છે, કો તો ભારે આત્મા. હ ઓના તમે કો ખારા ભુવા જોડે કો તો હારા તાંત્રિક જોડે લઈ જો, આપણા ગજ વાગશે નહીં ભાઈ.
કડવાજી ફુવા જોડીને ફુવા તો ઇન મોંમાં જ છી, મોટા મોટા ફુવા.
ઉવા તો ભલા મોણે ઈ ના લઈ જવાય.
કડવાજી અત્યારે રાતના એકન લઈને ચો જવું, એટલે હોય નજીક તમે હતા એટલે હોય આવ્યો.
મારી વાત સાંભળો, તમે તાર હવે ઉપાધિ એવડી મોટી રાતના લઈને જો, વાત જોશો નહીં, નકર હવાર પડતા પડતા ઓનો જીવ લઈ જાય આત્મા.
હા પણ કડવાજી તમારે આબુ પડશે, એકલા તો મને ના ગોઠે યાર.
યાર તમે યાર પછી વાગડી પકડાવીમાં આખો હાથ ના પકડવાનો હોય, મારે હેજે વેજે હેરાન થવાનું.
મારી વાત સાંભળો, આપણે બસ સ્ટેન્ડ થી રિક્ષા કરીને જતા રહીએ બસ, આટલા સુધી બસ સ્ટેન્ડ સુધી અંગા ઠેડો.
અલ્યા તારી આ બાપ બેટા મને ખોટો ફસાઈ નાખ્યો છે. મારા મનમાં નજર હશે પણ આ તો નજરે નહીં, ચમકે નહીં.
એ બોલા,
અલા ભાઈ જલ્દી બહાર કાઢો, હેડો હંગાત આવું તમારા.
એ ભૂત જટુરી ભોલા, ભૂત જટુરી હેડ.
કાકા બાર ભૂત છે.
એ જટુરી એ તો એના ઘેર.
કો જતો રહ્યો પોપટલાલ?
ઓ જટુરી જટુરી, ઓ જટુરી, હે ચપ્પલ પહેર લે ફટાફટ.
જતો રહ્યો ભૂત. કાકા ભૂત, કાકા ભૂત, આ ભૂત,
હા,
એ કડવાજી લે તું બીવરાવો યાર, હેડો કે
ભૂત.
કોઈ કરતા એની આત્મા બહાર નીકળી જાય એટલે એવું કર્યું. તમે લે ફીટ પકડી રાખો, હાલ ઉભા રહો, વાસણની મેલ દેવા દેજે, નકર કૂતરા તોડી નાખશે. હું બાયણું બંધ કરીને આવું.
લે હવારે હું નવી લઈ આલ્યો, હેડો કુટવાળા આવે.
કાકા ભૂત,
તું હેડજે અત્યારે હવે.
કાકા ભૂત, કાકા ભૂત.
લેડો
પોપટલાલ, અડધી રાતની રિક્ષા જો મળશે ભલા મોણા.
હે લે ભાઈ, ગમે તે સાધન મળે એમાં બેહીને જતા રહીએ.
અલ્યા તારી આ તો પગ ખડાવા વળજુ ભૂત તો. જોર મોડો જોર મોડો.
અડધી રાતના તો કોકના ઊંઘવા દે, હું લેવા હેરાન કરો હો લ્યા.
હમ શોખ થાય તમને જગાડવાનો, અમને શોખ થાય, રોડ ઉપર નાટક કરવાનો શોખ થાય.
તે ચમ નાટક કરો હો લ્યા?
ઓ હજુ તમને તો નાટક લાગી. ઓના અંદર મોટું ભૂત છે,
ચો સા ભૂત
ઓના અંદર મોટું ભૂત છે. થોડી વાર પહેલા પોપટલાલ મારા તો લઈને આયા હતા કે કડવાજી જોજો કે આ ચમકી ગયો. તે મેં જોયું ને તો મારા નજરમાં એવું આવે કો તો આના અંદર મોટું ભૂત છે, કો તો મોટો વળગાડ છે. સમજ્યા? એટલા બધા નાટક કરા ભૂત ભૂત કરી રહ્યો.
તે ચાંદનો વળજ્યું પોપટલાલ આ ભૂત વાના?
જેઠાલાલ, અડધા કલાક પહેલા મને ઘરમાં પૂરીને તાળું મારીને જતો રહ્યો, તે આ તને ભૂત ભૂત જ કરે.
અડધો કલાક પેલા
ઓહા
પોપટલાલ વાતો કરવાનો ટાઈમ નહીં, લે હેડો ઇન મોમાન તો લઈ રહ્યો આપડે.
ઓહા,
તે ચમ એના મોમાના ઘેર લઈને જો હો?
એટલે ભાઈ એના મોંમાં રે ને મોટા બધા ભુવોજી, એટલે ઓને ભૂત કાઢી નાખીને.
હા, મારા ગજ વાગ્યા નહીં ને એટલે હવે અમે બીજા જોડે જઈએ.
એવું છે એમ?
ઉવા
વાપરો મારી વાત.
કાલ વાપરશું, આજ ટાઈમ નહીં.
અલ્યા મારી વાત તો વાપરો પોપટલાલ.
એટલે જેઠાલાલ, મારા આશી રાત હેરાન થવું પડે એના કરતા અમે કરોજી બે જણા જઈએ, તમારે નહીં બુરાવા દે.
હા
અલ્યા વાના ભૂત કુને વળગાડ્યું ખબર છે?
કોને
બાએ વળગાડ્યું.
બાય ચમ બાય?
ઓવા હું હમણાં રોડ ઉપર ઓટો મારવા જતો હતો ને, એટલે રસ્તામાં આર્યો ભોલ્યો ભેગો થયો.
હા હા
એટલે મેં કીધું ચોકણ હેડો લ્યા.
હા
તે પેલા તો મારી મજાક કરી, મને કે ગામમાં આઈસ્ક્રીમ ખાવા જવું.
હા,
પછી ચીડથી ને એમ કીધું કે બા જોડે ભૂતોની વાતો વાપરવા જવું. એટલે નક્કી બાએ ઓના નેના મોટું ભૂત વળગાડી દીધું.
વાત સાચી લાગે ભાઈ. બા તો કાળી ચૌદશ ના સાધવાઈ જઈ નક્કી વાને નાના મોટું ભૂત વળગાડ્યું લાગે વાને.
વ એટલે ભૂત ભૂત કરે છે આર્યો.
તો તો પોપટલાલ મારી વાત સાંભળો, એના મોમાન તો રહેવા દ્યો.
હા હે
આ ભૂત આવી જેને વળગાડ્યું હોય ને એના જોડે જ કઢાવો.
સાચી વાત છે. એને ખબર નહીં પડતી હોય ગયડાને કે આપણે આ નાના છોકરાના ભૂતોની વાતો ના કરીએ ને ભૂતો ના વળગાડીએ યાર.
હા, અને આ ગોડા હંગત આવું કરાય ભલા મોણો, હારી સમજણ પડતી નહીં.
હા, આ તો મન બુદ્ધિ નો હલ્યા.
જેઠાલાલ, હવે ખબર પડી, એ નાના મોટા ટુસકા તો બા ગયડો કરે જ છે.
વાહ, લે હેડો આપડે એના જોડે લઈ લો, એના આપણે સબક શીખવાડીએ. હેડો હેડો
એટલે
હેડ તું હેડ, તારું ભૂત હાલ કઢાઈ નાખશે.
જલ્દી લાવો, આ બાજુ લાવો.
ઉઠાડો એ કૈડાને ઉઠાડો. તો આના ભૂત ભટકારી અને કેવો નિરોતમાં હુઈ લ્યો.
એ બા બાવ
હઉ.
પાછા જો, પાછો જલ્દી પાછો.
હું જોઈ રહ્યા છો?
અલ્યા કઈડા તને ખબર પડે છે લે યા?
અલ્યા જેઠાલાલ, ખબર પડતી હોય ને તો ગયડો આવું કરે જ નહીં.
તાણી આટલી ઉંમર ચો કાઢી લે તે યા?
આયરો ના, આ તો કોમન ટોમણ વાળો હ.
અરે પણ તમે બધા અડધી રાતે ચમ મારા ઘેર આયા હોય એમ કેજે પેલા.
અલ્યા તું એવું કરી એટલે તારા ઘેર આવવું પડે.
ખરેખર તમારા આવી આશા નથી. આટલી હદે જો થોડી વાર તો આમ વિચારો જ ખરા, હોમાં માણસ કોણ હ અને આવું કરવા એના ઉપર હું પ્રભાવ પડશે.
હા
અરે પણ મેં શું કર્યું એ તમે મારા પર તૂટી પડો હો.
ઓહો,
જો કી જો કી જેવો અજણ્યો બને છે, જોણે કે કોઈ ખબર જ ના હોય.
પિક્ચર ના વિલન જેવું કરે હા, ગુનો કરીને નિર્દોષ છૂટવું ને એટલે એક્ટિંગ તો ભાઈ જબર કરે હા.
ઓવા
એ કડવાજી, હની વાત છે એ તો કો પેલા, ડાયરેક્ટ મારા પર તૂટી પડ્યા છો હે?
હમ જો હજુ એક્ટિંગ બંધ નહીં કરતો જેઠાલાલા.
હની વાત, હની વાત છે, વાપરવું છે એમ?
ઓ ઓ વાપરવું છે ભાઈ.
આ ભોલ્યાના બાપડાને ચમ ભૂત વળગાડી લે એમ કે છે?
હા,
પોલ્યાન મેં ભૂત વળગાડ્યું?
તાણી
ઓવ જ ને તાણી તેજ વળગાડી હોય કે તારા સિવાય આપણા ગામમાં કોમન ટોમન કોણ કરે એમ કે છે?
કોણ સાધવા જાય કાળી ચૌદશે તમાર સિવાય કેજો.
હા, તું દિવાળી પર કાળી ચૌદશ ના દાડે જઈ ભૂત સાધવા, એ ભૂત તારા જોડે રાખી, એ ભૂત હવે ભોલ્યાને વળગાડી લે.
હમ હું બગાડી તું આ ગોડા છોકરાએ તારું?
અરે યાર મેં ભૂત નહીં વળગાડ્યું યાર.
આ તો તાણી ઈમ લીમ ભૂત ભૂત કરા.
આ જો, આ જો,
હમ.
અમને ભૂત દેખાતું નહીં, એના એકલાના ભૂત દેખાય છે, એટલે નક્કી તમે એના ભૂત વળગાડી છે.
હા, અને એનું બાઉ મારા તો આઈને એટલે મને તરત ખાતરી થઈ ગઈ કે આ ભૂત છે. આ પોપટલાલ તો ચમકનું કહેતા હતા, પણ મેં મારી નજર નાખી, મારા નજરથી ના બચી કે એટલે મેં તરત પકડી પાડ્યું.
અરે ભાઈ હું મોણા એવો નહીં તે જેને તેને ભૂત હંગાત મોકલી દઉં, સમજ્યા?
એ કડવાજી, ઓને ખાલી પકડો, હું આખી જિંદગી ખોટ છોડી જાય ને એવો કરી નાખું કૈડાનો.
હા એટલે હું છે ભાઈ?
કૈડા તું આખી જિંદગી ભૂલી જાય, કોઈના ઉપર ભૂત કે વળગાડ વળગાડે નહીં. હે
હા
હું સા એટલે
મારા છોકરાએ તારું હું બગાડી તું લે, હે તે તું એના ઉપર ભૂત છોડી દીધું.
હાલ ઉભા રહો પોપટલાલ, વાતની પટાવું છું હું. હું છે એટલે જેઠાલાલ એમ કહેતા હતા કે આનો છોકરો ભૂતોની વાર્તા વાભળવા તમાર તો આયો, એટલે તમે આ વાને તેમ ભૂત વરગાડ્યું એમ કહેજો.
હા,
એટલે મારો છોકરો રહ્યો એને મગજ હે પેલા, અને તું એના ઉપર ભૂત વળગાડી એટલે લે કૈડા શરમ આવે લે તને? હે
અલ્યા એ તમાર બધાના ગગનમાં ગાજે છે યાર. હું વાત છે તો આપણે પેલા યાર.
મારી વાત સાંભળો, એરો મને રસ્તામાં ભેગો થયો તો ને, એટલે હું કહેતો હતા કે હું બાના ઘેર ભૂતોની વાતો સાંભળવા જાઉં, એટલે તમે ભૂતોની વાતો સંભળાય ને એને ભૂત વળગાડી દીધું.
હા, આવી તમારા ઈશારા ઉપર નાચી જા અને પોપટલાલ આગળ ગમે એમ હેરાન કરે ઈવન.
હા,
અરે આ કડવાજી એ વાત નહીં યાર, તમે મારી પૂરી વાત તો અભળો યાર. અરે રોજ મારા ઘેર બેહવા આવતો તો બરોબર છે, અને મને એમ કહેતો હતો કે બા મને વાતો અભળાવો તમે, બરોબર છે.
હા હા
હું આને વાતો અભળાવતો હતો, પણ આ જે આવ્યો ને એટલે મેં એને એક વાર્તા અભળાઈ, એટલે મને કે આ વાર્તામાં મજા આવતી નહીં.
હા હા, તું શાંતિ રાખ, હાલ તારું ભૂત કઢાઈએ. કોની વાત વાપરી લેવા દે, જોવાની વાત બનાવટી લાગે ને હું પછી બે વળગાડીને ભૂત કઢાવરાવું આના જોડે.
પેલા મારી વાત તો સાંભળો યાર,
હા
હા બોલ બોલ.
પછી એને એની એની વાત હારી ના લાગી, બરોબર છે?
હા
મને કે ભૂત વાળી વાર્તા કહો, તે ભૂત વાળી વાર્તા મારા જોડે નથી તોય મેં બનાવી કીધી, બરોબર છે?
હા
તોય કે આ વાતમાં મજા ના આવી, બીજી ભૂતની વાત કહો.
હા
એટલે હું કહું હવે ભૂત તો મારા અંગાત ભેટાણું નહીં, બરોબર છે?
હા
હવે મારા ઓના અંગાત વાત ચી કરવી? પછી આપણો પરસાયો પડક નહીં પડતો, જુઓ પાછળ આપણે ઉભા રહીએ, આ
ઓવા
હા વાહ
પરસાયો નહીં પડતો.
ઓવા ઓવા
એટલે મેં એને એમ કીધું, હું કહું દાડા તો ભૂત આપણા અંગાત ના હોય, પણ રાત પડે ને એટલે ભૂત આપણા કોરે મોરે ફરતું હોય, એટલે કોઈ તારા ભૂત જોવું હોય ને તો આ જોઈ લે.
હા હા
એ ઓમ તાજો, મેં ઓમ આમ કર્યું તે બીવાણો. ભૂત ભૂત ભૂત
ઓ તારી આવું થયું છે એમ?
વાહ.
ઓવા
તો તમે તાણી આયરો ચાંદનો ચેડે જોઈને ભૂત ભૂત કરે, આ પડસાયો પડે એટલે ભૂત ભૂત કરે જાય જોઈને.
ઓવા એ ભૂલ્યા મારી વાત સાંભળ.
ભૂત ભૂત
બેહીન સમજાવો, આના બેહીન સમજાવો.
અલ્યા ભૂત નહીં, આ તો આપણો પરસાયો હો પરસાયો.
ભૂત
હા
ભૂત.
જો ભૂત છે જોયા, આ હું અડું જોઈ, આ ભૂત છે કોઈ?
આગારો આગારો હું સમજાવું એને.
હા લે
એ અરે ભૂત નહીં લે, આ તારી ટોપી રહી, આ ટોપી રહી, આ મારી ટોપી, આ ટોપી જોઈ લે, દેખાતું નહીં?
ભૂત. હા
એ હું છું, હું છું, હું છું. જો આ માથામાં થાપ મારું દેખાતું નહીં?
તમે હો
હું છું તાણ કોણ? તારા ભાઈ ભૂત ના હોય રહ્યો તારે.
અન ભોલા, તું આટલો ભોળો ના રે, કોઈ બીની વાતમાં વિશ્વાસ ના કરી દે તરત, સમજ્યો? તું હજી સુધર્યો નહીં, તું ગોડો ને ગોડો જ રહી.
એ બા, મારી વાત સાંભળો, આ બાજુ આવો.
શું છે ભાઈ?
હવે જો આજ પછી મારા છોકરાને બીવરાન તો હું તમારી ટોપી ફેરવી નાખે. એને તો પચાસ ટકા હા મગજ, પણ તમારે પચાસ ટકા હાલ્યા હે.
અરે આ પોપટલાલ, મેં એને બીવરાયો નહીં યાર, એને વાત પડી હતી, મારા જોડે કોઈ વાત હતી નહીં, એટલે પછી મેં એને એની વાત કરી યાર.
અભળો મારી વાત અભળો બા, જે માણસને સંભળાયા જેવી હોય ને એવા માણસને વાતો એવી સંભળાવાય.
લે પણ
આ ગમે એવો તો ગોડો છે, અને તમે ભલા માણસ આ નાનું છોકરું છે ઓને વાત સંભળાય તો પછી આર્યો તો કરવાનો જ છે ભૂત ભૂત યા.
હા, હમણાં કદાચ છે ને ઓને ફળક પહેરી ગયું હોત વધાર અને ના થવાનું થઈ ગયું હોત તો તમે શું કરો?
હા
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ યાર.
લે તમારી ભૂલમાં ને ભૂલમાં મારો છોકરો હું ખોઈ બે એવું ખબર પડે લે હે.
તાણી વળીને હવે મારી વાત અભળો, કોઈ પણ છોકરાને હવે ભૂતોની વાતો નહીં કરવાની. શું કીધું?
હા ભાઈ, નહીં કહીએ યાર, મારી ભૂલ થઈ ગઈ બસ.
હું ભૂલ થઈ ગઈ યાર, તમારા લીધે આજ મારો અંદાજો ખોટો પડ્યો, બાકી મારી નજર કોઈ દાડ ખોટી ના પડે.
લે એ કડવા, તમે એટલે વધારાનું જોડો લે હે.
કોઈ વધારાનું જોડી નહીં, હું જોડી વધારાનું?
ઓ તારી હું જોડ્યું લે કે ઓ આના લઈ જોઈ લે એના મામાના ઘેર લે હે, એમ નહીં કીધું
હા તો એ તો ભૂત ભૂત કહેતો તો એટલા યાર કીધું, મારા મનમાં હાથુકલું ભૂત છે.
લે. તમને જો ખબર પડે તમે કહો કે ભૂતોમાં હા.
વાહ, ખબર નહીં પડતી એમ બધી વસ્તી આવે મારા તો. અને મારી વાત હોભળ, તું મારા તો લઈને આવ્યો તો હું તારા તો નતો આવ્યો, તે બોલી રહ્યો અહીં અત્યારે.
એ કડવાઈ મોને હી બોલો, મોને હી બોલો ભાઈ.
હા તો એવી વાત કરે કોઈએ મોન ના રાખે.
પોપટલાલ, મારી વાત સાંભળો, કળવોજી ખાલી નજર જ ઉતારી ભાઈ. આ ભૂત ને વળગાડ ને બધું વળગે ને એ અરે ના વાળી, એ તો કોક ભુવાજી વાળી.
અલ્યા ભાઈ, એમ તો થોડું ઘણું જાણવું પાહો.
હા, એ તો તમે ખાલી નજર આમ લાગી હોય ને નજર જ ઉતારો, બાકી બીજું કશું જાણતા નહીં.
એ કળવાજી, બનાવટી કર્યા કર રો ભાઈ. તમને હું આવડે છે, હું નહીં આવડતું, અમને બધી રીતે ખબર છે ભાઈ. તમને ખાલી નજર ઉતારતા જ આવડે.
મોટીમાં તમે શીખમાં ના ઉતરશો, તમારા ભૂલથી જ આ બધું થયું. રહેવા દ્યો, ડાઈ હારે જાય ને ગોડીને શીખમણ આલે.
સાચી વાત છે.
હવે એ તો ઓનો વોક છે બધો, અમારો થોડો વોક છે.
મારી વાત સાંભળો, આજ આ ભૂતની વાત કરીએ કરી, હવે પછી આપણા ગામનું કોઈ પણ છોકરું આવે તમારા જોડે ભૂતોની વાતો નહીં કરવાની. હું કીધું?
હા ભાઈ, નહીં કર હો.
હા, છોકરાઓ બીવરાવો, ભલામણ બીવરાવો હોય તો આવા મળદ ને બીવરાવો.
આથી આબુ તો આવી જજો કાળી ચૌદશ ના દાડે, સમજ્યા? ભૂત ચાચા.
અલ્યા ભાઈ, અમારે તો નહીં આપવું. તમે તમારી ડોશી ગોબરીના ભુવોજી હો એટલે તમે તાર તમે ભૂત સાધીને લાવો ને રાખો તમારા જોડે ભૂતોને, બરાબર? બાકી આ કોકના ભૂતોની વાતો કરીને બીવરાવો નહીં. હવે હું કીધું?
હા પોપટલાલ, લેવાનો સુખ શાંતિ ઊંઘાડી દ્યો.
લેડો.
ખોટા હેરાન થવાન થાય હે આવાના લીધે. હા, મારું પાંચસો પાટણ. હા.